સ્વાધ્યાય દસ પોઈન્ટ ચારની તેરમી રકમ આવડશે તમને. ચૌદમી રકમ જોઈ લઈએ. એમાં શિરોબિંદુ આપ્યા છે પ્લસ માઇનસ સેવન ઝીરો અને ઉત્કેન્દ્રિતતા ઈ આપી છે ફોર બાય થ્રી. તો એવા અતિવલયનું સમીકરણ મેળવવાનું કીધું છે. અહીં વાય આમ ઝીરો છે, મતલબ આ અતિવલય માગેલું અતિવલય છે, એનું સમીકરણ થશે x square upon a square minus y square upon b square બરાબર વન. અને એક નંબર આપી દઈએ. આમાં આપણે એ સ્ક્વેર બી સ્ક્વેર શોધી અને મૂકીશું એટલે આન્સર આવશે. હવે શિરોબિંદુ આપ્યા છે, એક્સ અક્ષ એનું પ્રધાન અક્ષ, માટે શિરોબિંદુ પ્લસ માઇનસ એ ઝીરો સાથે આપણે પ્લસ માઇનસ સેવન ઝીરો સરખાવીશું તો એની કિંમત મળશે સાત. હવે ઈ બરાબર આપેલું છે આપણને. હવે આપણને ખબર છે કે ઈ જ્યારે શોધવાનું હોય ત્યારે ઈ બરાબર આપણે સી અપોન એ લેતા હતા. તો અહીંયા આપણી પાસે એની કિંમત છે અને ઈની કિંમત છે, સીની શોધવાની છે, એટલે સી બરાબર થશે એ ઈ. માટે એની મૂકીએ સાત, ઈની કિંમત આપેલી છે ફોર બાય થ્રી, માટે સી બરાબર થશે અઠ્ઠાવીસ અપોન ત્રણ અને સી સ્ક્વેર બરાબર થશે, એનો વર્ગ લઈશું, અઠ્ઠાવીસનો વર્ગ લઈશું તો સાતસો ને ચોર્યાસી અપોન નવ થશે. હજી આપણે બીની જરૂર છે, બી નથી એટલે આપણે આનો ઉપયોગ કરશું સી સ્ક્વેર બરાબર a square plus b square, માટે બી સ્ક્વેર બરાબર c square minus a square. C સ્ક્વેરની કિંમત સાતસો ચોર્યાસી અપોન નાઇન અને એની કિંમત સાત છે એટલે અહીંયા આવશે ફોર્ટી નાઇન. સાદુરૂપ આપીએ, સાતસો ચોર્યાસી માઇનસ ફોર્ટી નાઇન ગુણ્યા નવ આવશે, નવ નવ એક્યાસી એટલે એક અને ચુમ્બાલીસ, નીચે આવશે નવ. હજી સાદુરૂપ આપીએ તો બી સ્ક્વેર બરાબર મળશે three four three upon nine, માટે એ સ્ક્વેર બરાબર એની કિંમત સાત છે, એ સ્ક્વેર બરાબર ફોર્ટી નાઇન અને બી સ્ક્વેર બરાબર three four three upon nine ને એકમાં મૂકતા, એટલે એકમાં મૂકીશું તો a square upon a square એટલે forty nine minus y square upon b square એટલે ત્રણસો તેતાલીસ અપોન નવ બરાબર વન. હજી સાદુરૂપ આપીએ તો x square upon forty nine minus nine y square upon three four three બરાબર વન, આ આન્સર આવશે. સ્વાધ્યાય દસ પોઈન્ટ ચારની પંદરમી રકમ. નાભી આપી છે zero plus minus root દસ અને ટુ થ્રીમાંથી પસાર થતા અતિવલયનું સમીકરણ મેળવો.
અહીંયા એક્સ અક્ષ ઝીરો છે એટલે જે અતિવલય માગેલું અતિવલય છે એનું સમીકરણ થશે y upon a square minus x square upon b square બરાબર વન. આને એક નંબર આપી દઈએ. હવે નાભીઓ આપી છે તો નાભીઓ ઝીરો પ્લસ માઇનસ સી સાથે સરખાવીશ તો ઝીરો પ્લસ માઇનસ રૂટ દસ, માટે સીની કિંમત મળશે રૂટ દસ, માટે સી બરાબર દસ મળશે. હવે અહીંયા કીધું છે કે બે અને ત્રણમાંથી પસાર થાય છે એટલે ટુ અને થ્રી બિલોંગ્સ ટુ વન છે. એ વારાફરતી અહીંયા એક્સની કિંમત ટુ મૂકીશું અને વાયની કિંમત નાઇન ત્રણ મૂકીશું, એટલે અહીંયા nine upon a square minus four upon b square બરાબર વન એક મળશે આપણને. એને આપણે બે નંબર કહીએ. હવે અહીંયા સી બરાબર દસ આપ્યું છે, સી સ્ક્વેર બરાબર a square plus b square ખબર છે, તો બી સ્ક્વેર બરાબર c square minus a square લખીએ, એટલે બી સ્ક્વેર બરાબર સીની સી સ્ક્વેરની કિંમત, સીની કિંમત દસ છે એટલે સી સ્ક્વેરની રૂટ દસ છે સીની કિંમત, એટલે સી સ્ક્વેરની દસ થઈ, એટલે અહીંયા દસ મૂકી અને માઇનસ એ સ્ક્વેર લખીશું, એટલે બી સ્ક્વેરની કિંમતને બેમાં મૂકી દઈએ અને આને આપી દઈએ ત્રણ નંબર. હવે અહીંયા મૂકી દઈએ બી સ્ક્વેર બરાબર દસ માઇનસ એ સ્ક્વેર, એટલે nine upon a square minus four upon દસ માઇનસ એ સ્ક્વેર બરાબર વન. હવે આનું સાદરૂપ આપીએ, ગુણાકાર કરીએ અહીંયા, તો નેવું minus nine a square minus four a square is equal to આને આની સાથે ગુણીને અહીંયા લઈએ છીએ, એટલે દસ એ સ્ક્વેર અને માઇનસ એની ફોર ઘાત આ રીતે આવશે. હજી સાદરૂપ આપીએ આપણે, તો અહીંયા સાદરૂપ પહેલાં આપી દઈએ તો નેવું માઇનસ અહીંયા થશે તેર એ સ્ક્વેર, આ દસ એ સ્ક્વેર અને માઇનસ એની ફોર. હવે સાદરૂપ આપતા આપણને આવું મળશે એની ફોર અને આ આ બાજુ જશે એટલે ત્રેવીસ માઇનસ ત્રેવીસ એ સ્ક્વેર અને પ્લસ નેવું બરાબર ઝીરો. હવે અવયવ પાડીએ તો એની ફોર અઢાર ગુણ્યા પાંચ થશે નેવુંના, એટલે માઇનસ અઢાર એ સ્ક્વેર માઇનસ પાંચ એ સ્ક્વેર પ્લસ નેવું બરાબર ઝીરો. અહીંથી કોમન અહીંથી કોમન કાઢીએ તો એ સ્ક્વેર કોમન, તો એ સ્ક્વેર માઇનસ અઢાર માઇનસ પાંચ કોમન, એ સ્ક્વેર માઇનસ અઢાર બરાબર ઝીરો, માટે એ સ્ક્વેર બરાબર અઢાર ઓર એ સ્ક્વેર બરાબર પાંચ. પણ A square less than C square હંમેશા હોય, માટે એ સ્ક્વેરની કિંમત પાંચ મળશે. ને ત્રણમાં મૂકતા, આ ત્રણમાં અહીંયા મૂકી દઈશું, એટલે બી સ્ક્વેર બરાબર મળશે દસ માઇનસ પાંચ, એટલે બી સ્ક્વેર બરાબર પાંચ મળશે. માટે એ સ્ક્વેર બરાબર પાંચ, બી સ્ક્વેર બરાબર પાંચ ને એકમાં મૂકતા, એકમાં જે આપણું છે y square upon a square minus x square upon b square બરાબર વનમાં, અહીં બંને જગ્યાએ પાંચ મૂકી દઈશું, એ સ્ક્વેર બરાબર પાંચ અને બી સ્ક્વેર બરાબર પાંચ, એટલે આન્સર આવશે વાય સ્ક્વેર અપોન પાંચ માઇનસ એક્સ સ્ક્વેર અપોન પાંચ બરાબર વન. આ આન્સર અતિવલયનું સમીકરણ આન્સરમાં મળશે.